નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India.
તાલાલામાં ગણપતિ વિસર્જન એક જ જગ્યાએ કૃત્રિમ તળાવમાં કરવા પોલીસની અપીલ. શહેરના મિલ કમ્પાઉન્ડમાં તમામ મૂર્તિઓનું વિશાળ નગર યાત્રા સાથે તારીખ 17મીએ વિસર્જન થશે. ગીરના પાટનગર તાલાલા શહેરમાં ભારે ભક્તિભાવપૂર્વક ગણેશ ઉત્સવનો શુભારંભ થયો છે. તાલાલા નગરમાં નિવાસસ્થાનો ઉપરાંત જાહેર સ્થળો પર દુંદાળા દેવની મૂર્તિ સ્થાપન કરવામાં આવી છે. નગરના વિવિધ પંડાલોમાં બિરાજમાન દુંદાળા દેવની તારીખ 17મીએ વિશાળ નગર યાત્રા નીકળશે, જે નગરના વિવિધ શેરી મહોલ્લામાં પરિભ્રમણ કરશે. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર શ્રીના જાહેરનામા અંતર્ગત બાપ્પાની મૂર્તિના વિસર્જન માટે તાલાલા મિલ ગ્રાઉન્ડમાં નગરપાલિકાએ તૈયાર કરેલ કૃત્રિમ તળાવમાં વિસર્જન કરવાનું તાલાલા પોલીસ દ્વારા આયોજન કરવામાં આવેલ છે. તાલાલા શહેરના ગણેશ ભક્તોએ તાલાલા શહેરમાંથી પસાર થતી હિરણ નદી કે નદીના ચેકડેમ કે પુલ ઉપરથી કોઈ પણ અન્ય જગ્યાએ ગણપતિ દાદાનું વિસર્જન કરવું નહીં, તેને બદલે નગરપાલિકાએ તૈયાર કરેલ કૃત્રિમ તળાવમાં એક જ જગ્યાએ દાદાનું વિસર્જન કરવા તાલાલા પીઆઈ જૈન ગઢવીએ નગરજનોને અનુરોધ કર્યો છે. તાલાલા પોલીસ સ્ટાફ દ્વારા વ્યવસ્થા જાળવવા માટે શોભા રૂટ પર અવિરત પેટ્રોલિંગ કરવામાં આવશે, જેમાં સૌ નગરજનોએ પોલીસને ટ્રાફિક કાયદો અને વ્યવસ્થા જાળવવા સહભાગી થવા અનુરોધ કર્યો છે.